થરાદના પડાદરા ગામે દશનામ ગોસ્વામી પરિવાર દ્વારા માતૃશ્રીના મોક્ષ કલ્યાણ અર્થે ભંડારા મહોત્સવ યોજાયો હતો. થરાદ તાલુકાના પડાદર ગામે રહેતા દશનામ ગોસ્વામી કરશનગીરી સવગીરીના માતૃશ્રી સ્વ જીવીબેન ગોસ્વામી તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ દેવલોક પામ્યા હતા. ત્યારે માતૃશ્રીના મોક્ષ કલ્યાણ અર્થે તેમના સુપુત્ર દીકરાઓ ગોસ્વામી કરશનગીરી સવગીરી અને ગોસ્વામી પ્રકાશગીરી સવગીરી તેમજ પૌત્ર ગોસ્વામી ભાવેશગીરી મુકેશગીરી દ્વારા માતૃશ્રીના કૈલાસવાસ નિમિત્તે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ એક, થરાદ બે તેમજ પરિવાર કુટુંબના સગાતેડાઓને એટલે કે સગા વહાલાઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે નિર્ધારેલ ભંડારા મહોત્સવમાં આમંત્રિત પ્રસંગમાં આમંત્રિત સંતો મહંતો, દસનામ ગોસ્વામી સમાજ બંધુઓ સહિત કુટુંબીજનો ઉપસ્થિત રહ્યા. ભવ્ય ભંડારા મહોત્સવ યોજાયો હતો. ભોજનમાં કાળી રોટી, ઘોળી દાળ એટલે કે માલપુવા અને દહીં તેમજ અન્ય રસોઈ પીરસવામાં આવી હતી. જેમાં માતૃશ્રીના ભંડાર મહોત્સવ નિમિત્તે આમંત્રિત સંતો મહંતોનું સન્માન સહિત સમાજ બંધુઓને પરગણા મુજબ કાંસીના ત્રાસલા અને લાણીપેટે ભેટ આપવામાં આવી હતી. ત્યારે પડાદર ગામે યોજાયેલા ભંડારા મહોત્સવમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, થરાદ તાલુકા રાજપૂત સમાજ પ્રમુખ ડીડી રાજપૂત, થરાદ નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત સહિત સમગ્ર પડાદર ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. તે જેમાં સમસ્ત ગામ લોકોએ સ્વજીવીબેન ગોસ્વામીના ભંડારા મહોત્સવમાં આર્થિક નાણાકીય સહયોગ આપી ભંડારા મહોત્સવમાં આવેલા મહેમાનોની સેવા માટે ગામ લોકો ખડેપગે રહી ભંડારા મહોત્સવને દીપાવ્યો હતો.
ગામે ગૌસ્વામી કરશનગીરી ચૌગીરી અને પ્રકાશગીરી ચૌગીરી એમના માતૃશ્રી જીવીબેન આજે દેવલોક પામ્યા, તેને બારમે દિવસે એ આજે મોટો ભંડારો રાખેલ છે અને એ તમામ આજે પાંચ તાલુકામાંથી સંતો અને મંતો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા છે અને ગામ લોકો પણ એમને એક પગે ઉભરીને સેવા કરે છે. તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.